એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે ઉમેદવારી પત્રને લઈને. ઉમેદવારી પત્ર ભરાઈ ચૂક્યા છે, પણ હવે ચકાસણીની કાર્યવાહી ચાલી રહી છે અને તે કામગીરીમાં એક બાદ એક વાંધા ઉઠાવવામાં આવી રહ્યા છે. સૌથી મોટા સમાચાર Zee ચોવીસ કલાક પર, આખરે કેટલા ઉમેદવારોના ફોર્મ ઉઠાવવામાં છે? સુરત, અમરેલી, રાજકોટ, ખેડા, વડોદરામાં વાંધો ઉઠાવવામાં આવ્યો છે. સાથે સુરતમાં કુંભાણીના ટેકેદારોની સહીને લઈને ગૂંચવણ છે. આ તરફ ભાવનગરમાં આપના ઉમેદવાર સામે પણ વાંધો ઉઠાવવામાં આવ્યો છે. ઉમેશ મકવાણાથી એફિડેવિટમાં વિસંગતતા હોવાનું સામે આવ્યું છે.
બિલકુલ
જનક,
બિલકુલ ગેનીબેન પણ જો કે એમની સંપત્તિને લઈને સામે આવ્યો. ખેડમાં દેવુસિંહ ચૌહાણ સામે કોંગ્રેસે વાંધો ઉઠાવ્યો છે. તો આ ખૂબ જ મહત્વપૂર્ણ Gujaratની રાજનીતિમાં આટલી બધી વાર નિધિ પહેલી વાર આ પ્રકારની ઘટના સામે આવી છે. Gujaratની રાજનીતિમાં દેવુસિંહ સામે પણ સંસદમાં જે ભાડું ન ચૂકવ્યાની સામે વાત આવી છે.
હા
તો સામ સામે આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે. અને વડોદરામાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા સામે અપક્ષ એટલે કે મધુભાઈએ સવાલ ઉઠાવ્યા ગયા છે કે ચાર વાહનોના પીયુસી ન લીધા હોવાના વાત છે. આ ઉપરાંત ધર્મેન્દ્રસિંહે વાહનના વીમા ન ભર્યા હોવાનો પણ વાંધો નિધિએ આ વાતો સામે આવી રહી છે.
બિલકુલ
તો ઘણી બધી બેઠકો જે સુરત, ભાવનગર, અમરેલી, આ જે મેન જે છે સીટો જ્યાં કાંટાની ટક્કર રહેવાની છે ત્યાં પણ એ થઈ રહ્યું છે. નિધિ,
બિલકુલ, તો આ તમામ એવા ઉમેદવાર છે જેઓની સામે વાંધો ઉઠાવવામાં આવ્યો છે, તેમના ઉમેદવારી પત્રમાં ભૂલ હોવાની વાત કહેવામાં આવી છે. તે પછી ધર્મેન્દ્રસિંહની વાત હોય કે ગેનીબેન ઠાકોરની વાત હોય, નિલેશ કુંભાણી જેમનું તો ઉમેદવારી જ રદ થઈ જાય તે પ્રકારની પરિસ્થિતિ છે.
બિલકુલ
કાલે સવારે અગિયાર વાગે ખબર પડશે કે આખરે શું થાય છે, એમની ઉમેદવારી રહી છે કે કેમ.
બિલકુલ. અને એક એક ચર્ચા અમરેલી તરફ પણ પણ જવું પડે. ઉમેશ મકવાણાની વાત તો કરવાની છે. અમરેલીમાં જે ટક્કર છે, જબરજસ્ત ટક્કર છે અને જેની ઠુમ્મરનો મામલો પણ આવતીકાલ સુધી પહોંચી. વીરજી ઠુમ્મર એમના પિતા પણ ત્યાં પહોંચ્યા છે અને એમને કહી રહ્યું છે કે આખરે ઉમેશ મકવાણાની એફિડેવિટ જે ભાવનગરમાં ઇન્ડિયા ગઠબંધનના જે ઉમેદવાર છે એમની સામે પણ કેટલીક વાતો થઈ છે.
હા,
બનાસકાંઠામાં ગેનીબેને શંકા વ્યક્ત કરી છે. તો જ્યાં જ્યાં ટક્કર છે ત્યાં ત્યાં શંકાઓ વ્યક્ત કરવામાં નિધિ આવી રહી છે.
વ્યક્ત કરી છે.
આ Gujaratની રાજનીતિની એક જબરજસ્ત માહોલ પણ બની રહ્યો છે એમ કહીએ તો જરાય અતિશયોક્તિ નથી.
બિલકુલ, અને આ Gujaratની તાસીર પણ રહેલી છે કે આ પ્રકારે કંઈક ને કંઈક ને કંઈક નવું ચૂંટણી ટાણે જોવા મળતું હોય છે. આ વખતે ઉમેદવારી પત્ર વચ્ચેની આ જે લડાઈ છે તે લડાઈ જોવા મળી રહી છે. આવતીકાલ સુધીમાં ચિત્ર છે તે સ્પષ્ટ થઈ જશે, ક્લિયર થઈ જશે કે આખરે કોણ મુશ્કેલીમાં છે અને કોને રાહત મળે છે, કોને ફાયદો થાય છે અને ઇલેક્શનમાં આખરે શું થાય છે. અત્યારે બસ આટલું. પડે પણની અપડેટ માટે આપ જોતા.